ગુરું ગણપતિં દુર્ગાં ભાસ્કરં શિવમચ્યુतं બ્રહ્માણાં ગિરિજાં લક્ષ્મીં વાણીં વંદે વિભૂતયે. મારું નામ વેદમૂર્તિ શ્રીરામ પાંડે છે અને હું મહીસાગરના કાંઠે શ્રી અનારામ ધામ ધાર્મિક ન્યાસ દ્વારા સંચાલિત વૈદિક ગુરુકુલના સંચાલન કરું છું. આ તહતમાં, આ સંદર્ભમાં અમે મોરબી આવ્યા, કેમ કે દર વર્ષે ગુજરાત રાજ્ય સ્તરીય શાસ્ત્રીય સ્પર્ધાનું આયોજન કરવામાં આવે છે. એ વિષય લઈને અમે અમારા ઋષિકુમારો, બ્રહ્મચારીઓ, બટુકો સાથે અહીંયા આવ્યા. અહીંયા સ્પર્ધાનું આયોજન કરવામાં આવે શું કામ, એક પ્રશ્ન છે. પોત પોતાનું જ્ઞાનને પ્રમાણિત કરવા માટે, પોત પોતાનું જ્ઞાનનું પ્રદર્શન કરવા માટે અહીંયા બધા જ્ઞાન યજ્ઞમાં એકત્રિત થયેલા છે. આ આયોજન 3 દિવસનું છે અને એમાં 36 જેવું સ્પર્ધાઓ છે અને જેટલા પણ ઋષિકુમારો, સ્પર્ધકો અહીંયા આવેલા છે, બધા પોતપોતાનું ગ્રંથોને આત્મસાત કરીને આવ્યા છે અને અહીંયા પ્રદર્શન કરે છે. અને મોરબીમાં અમે આવ્યા પહેલી વખત તો હનુમાનજીના એટલો વિશાલ દિવ્ય વિગ્રહનો દર્શન કરીને આનંદ થયો અને અહીંયાનું બધું જે વ્યવસ્થા છે એ પણ બહુ સારું છે અને એક શોભનીય દર્શનીય પણ છે. તો અમે બધા દર વર્ષે એક સાથે જોડાઈએ છીએ અને આ સ્પર્ધાનું ભાગ લઈને પોતપોતાનું જ્ઞાનને પ્રદર્શન કરીએ છીએ. અસ્તુ.
મારું નામ મહેતા દીપક ભરતભાઈ છે. હું અહીંયા આ કેમ્પસમાં ચાલતી બ્રહ્મર્ષિ કેશવબાબુ વેદ વિદ્યાલય શ્રી સદગુરુ સંસ્કૃત મહાવિદ્યાલયમાં પ્રિન્સિપાલ પદે છું. ખોખરા હનુમાન ધામની પુણ્ય પવિત્ર ભૂમિમાં આજે ગુજરાત લેવલની રાજ્યસ્તરીય શાસ્ત્રીય સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. આ સ્પર્ધા 32મી સ્પર્ધા છે, એટલે સ્પર્ધાનું 32મું વર્ષ છે. આ સ્પર્ધામાં 36 વિષયોનો સમાવેશ થાય છે, જેમાં ગીતાજી, ન્યાય, સાંખ્ય, મીમાંસા, અમરકોશ, અષ્ટાધ્યાયી આદિ વિષયોનો સમાવેશ કરવામાં આવે છે. અને આ સ્પર્ધામાં જે જે વિદ્યાર્થીઓ પ્રથમ ક્રમે આવે તે ગુજરાત રાજ્યનું પ્રતિનિધિત્વ કરવા માટે અખિલ ભારતીય સ્પર્ધામાં જાય છે. અને આ વર્ષની અખિલ ભારતીય સ્પર્ધા પણ ભગવાન રામના ભવ્ય અને દિવ્ય મંદિરની પ્રતિષ્ઠા થયા બાદ ફેબ્રુઆરી મહિનામાં અયોધ્યા ખાતે જ રાખવામાં આવેલી છે. આ સ્પર્ધામાં એકાદા કોઈ ગ્રંથ વિશે વાત કરું તો માનો કે ગીતાજીનો ગ્રંથ હોય તો ઋષિકુમારની એવી તૈયારી હોય, ગીતાજી સંપૂર્ણ સીધા બોલે, સંપૂર્ણ ઊંધા બોલે.
પછી મંડુક પદ્ધતિ બોલે. તમે એમ કહો મંડુક પદ્ધતિ એકી ક્રમમાં, તો પહેલો, ત્રીજો, પાંચમો એમ બોલતા જાય. બેકી ક્રમનું કહો તો બીજો, ચોથો, છઠ્ઠો બોલે, એ ઊંધો પણ બોલે. તમે ક્રમ બોલો એક શ્લોક બોલે, તમે શ્લોક બોલો એક ક્રમ બોલે. પ્લસ તમે કહો ઉવાચ કેટલી, તો કે એટલી ઉવાચ. આ ઉવાચમાં કોણ બોલે એ પણ બોલે, એનો શ્લોક પણ બોલે. પ્લસ એ પણ કહી દે કે આ જે શ્લોક છે આ ગીતાજીના આ પેજ ઉપર છે. આવી જ રીતે અષ્ટાધ્યાયી સૂત્રપાઠ, અમરકોશ કંઠપાઠ, વેદ કંઠપાઠ, જે શુક્લ યજુર્વેદ માધ્યમની સંહિતાનું અહીંયા જે સ્પર્ધા થાય છે, ચાર વિભાગમાં છે આ વખતે, એમાં પણ બાળકોની ખૂબ જ સારી તૈયારી. ટૂંકમાં મંત્ર, શ્લોક અને જે આપણી પરંપરાના ગ્રંથો, કાવ્ય આદિ ગ્રંથો છે, એ બધાની પર વિશેષ સ્પર્ધા અહીંયા કરવામાં આવે છે. જેમ ઉત્સાહભેર સંપૂર્ણ ગુજરાતમાંથી 600 ઋષિકુમારો અને 100 એના માર્ગદર્શકો, નિર્ણાયકો પધાર્યા છે, જેની સ્પર્ધાનો આજે પ્રારંભ થયો છે. 30 તારીખે જેનું સમાપન આજ ભૂમિમાં થશે.
મારું નામ NJ Bhatt, head Vikram Sarabhai space exhibition. આપ જે જોઈ રહ્યા છો આ વિક્રમ સારાભાઈ સ્પેસ એક્ઝિબિશન જે છે એ અલગ અલગ પેનલો, અલગ અલગ સેટેલાઇટ લોન્ચ વ્હીકલ અને સેટેલાઇટના મોડલ અહીંયા અમે પ્રદર્શનમાં મૂક્યું છે. આપ પાછળ જોઈ શકો છો એક સ્પેસ ઓન વ્હીલ બસ છે, જે એક્ઝિબિશન વાન છે, એમાં પણ સમગ્ર ઇસરોની ઝાંખી આપવામાં આવેલી છે. મંગલ મિશનથી માંડી Chandrayaan, human space programme, NavIC, communication payload, Aditya, એ રીતે વિવિધ પ્રકારના મોડલો સેટેલાઇટના એમાં મૂકવામાં આવેલા છે. તમે જોઈ શકશો કે આ પ્રદર્શનનું જે આયોજન કર્યું છે એમાં આપણા જ વિસ્તારની એક નાલંદા વિદ્યાલય, એના જ સ્ટુડન્ટ્સ અહીંયા સાયન્સ વોલેન્ટિયર્સ તરીકે અમારી સાથે જોડાયેલા છે. તમે જોઈ શકો કે દરેક પેનલ ઉપર 2થી 3 વિદ્યાર્થીઓ એ જે કોઈ વિદ્યાર્થીઓ જોવા આવે છે એને જ એ એક્સપ્લેન કરે. હવે દાખલા તરીકે અહીંયા વિક્રમ સારાભાઈની આપણે ઝાંખી આપવામાં આવે, એના પછી ઇસરોના વિવિધ સેન્ટરો કે ઇન્ડિયામાં કયા સેન્ટર ક્યાં આવેલા છે, દરેક સેન્ટરનું કામ શું છે એની ડિટેલિંગ આપવામાં આવેલી છે. આગળ જશો એમ તમને ખબર પડશે RI set radar image satellite છે, પછી ઓપ્ટિકલ રિમોટ સેન્સિંગ પેલોડ એના સેટેલાઇટમાં મોડલ મૂકેલા છે. પછી તમે ઇન્ટરપ્લેનેટરીની વાત કરીએ આપણે તો મંગલ મિશનની એક પેનલ છે અને ચંદ્રયાન 1, 2, 3 એ દરેકના રાઇટઅપ સાથે, ફોટોગ્રાફ સાથે અને મોડલ સાથે અહીંયા પ્રસ્તુતિ કરવામાં આવેલી છે. તમે જોઈ શકશો કે જ્યારે કોઈપણ બાળક જ્યારે ભણતું હોય, ખાસ કરીને સ્કૂલના અને કોલેજના, તો એક પ્રકારની જિજ્ઞાસા હોય છે કે સ્પેસ સાયન્સ એન્ડ ટેકનોલોજી કેવી રીતે શું કામ કરે, ISRO શું કરે છે, તો એની ડિટેલ ડિસ્કશન અમે કરીએ. મારી સાથે બે સિનિયર સાયન્ટિસ્ટ પણ ઇસરોથી આવેલા છે, એની સાથે બાળકો વાર્તાલાપ કરે, એમનામાં પ્રશ્નો જે પૂછવાનું હોય તો એના વિશે સંવાદ કરીને સવાલ જવાબનો પણ સેશન રાખીએ. ટૂંકમાં અમારું આ જે કર્તવ્ય છે એ બાળકો પ્રત્યે, બાળકોમાં વિજ્ઞાન પ્રત્યે જાગૃતતા કેળવાય, વિજ્ઞાનના રસ વધે અને તમે જોઈ શકો કે આવનારી જે પેઢી છે એમાંથી જ આ ISRO અને ISRO જેવા બીજા મહત્વ જે પૂર્ણ જે ઓર્ગેનાઇઝેશન છે એને માટે જરૂરી વૈજ્ઞાનિકો આ પેઢીમાંથી જ મળશે.
અને અંતમાં હું જો કહું તો આ પ્રકારનું જે આ એક્ઝિબિશન લગભગ 66મું આ એક્ઝિબિશન અમે અહીંયા કરી રહ્યા છીએ. કોવિડ પછી આ પહેલાં 65 જગ્યાએ ઉત્તર ભારતના અલગ અલગ રાજ્યોમાં જમ્મુ અને કારગિલથી માંડી ઓરિસ્સા, ભુવનેશ્વર સુધી અમે આ કાર્યક્રમ કર્યા છે. અને એક જગ્યાએ 3 દિવસના પ્લાનિંગ લેખે પ્રતિ દિવસ 2,500થી 3,000 બાળકો વિઝિટ કરવામાં, અલગ અલગ સ્કૂલોમાંથી અહીંયા બાળકો આવે અને આ પ્રદર્શન લગભગ પોણી કલાક એક કલાકમાં પ્રદર્શન જોવાઈ જાય. અને અહીંથી જ્યારે બહાર જાય ત્યારે એક નાનકડો રોકેટનો પ્રયોગ કરીએ, જેમાં ન્યૂટનના ત્રીજા નિયમનો અર્થ સમજાવીએ અને પ્રેક્ટિકલ દ્વારા એનું રોકેટ લોન્ચિંગને સિમિલારિટીની વાતો કરીએ. અને અંતમાં સ્પેસ ઓન વ્હીલ જે બસ છે એમાં પણ એક ઝલક લેતા લેતા વિદ્યાર્થીઓ પાછા પોતાની સ્કૂલે જતા રહે. ધન્યવાદ.